ચોર્યાસીના મોરા ખાતે જનભાગીદારીથી જળસંચયના 27,300 કામોનું ઈ ખાતમુહૂર્ત કરતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ. સુરતના ચોર્યાસી તાલુકાના મોરા ગામ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલે જનભાગીદારીથી જળસંચય અભિયાન અંતર્ગત 27,300 રેનવોટર હાર્વેસ્ટિંગના કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે સાંસદ મુકેશ દલાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી Catch the Rain rain water harvesting જળસંચય જનભાગીદારીથી જનાંદોલનમાં પરિવર્તિત કરતો સુરત જિલ્લો સમગ્ર દેશમાં પ્રથમ રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશમાં સામાજિક સંસ્થાઓ, ઔદ્યોગિક એકમોના સહયોગ અને શ્રમદાન થકી મોટી સફળતા મળી છે. આગામી 31 મે સુધીમાં 10 લાખથી વધુ રેન હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચર પૂર્ણ થશે. સી.આર. પાટીલે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2021માં કેચ the rain પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. વરસાદના પાણીમાં ટીપે ટીપાનો સંગ્રહ થાય તે માટે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં સંગ્રહ થાય તેવી કલ્પના વડાપ્રધાને કરી હતી. આ અભિયાન હેઠળ ગુજરાતમાં જળસંચય જનભાગીદારી અભિયાનની શરૂઆત તાજેતરમાં સુરત ખાતેથી કરવામાં આવી હતી. રાજ્યભરમાં 80,000થી વધુ રેનવોટર હાર્વેસ્ટિંગ કાર્યો માટેનું કમિટમેન્ટ મળી ચૂક્યું છે. રાજ્યની ઇન્ડસ્ટ્રીઝો, એનજીઓ, સરકાર સાથે મળીને આગામી સમયમાં 2 લાખથી વધુ રેનવોટર હાર્વેસ્ટિંગના લક્ષ્યાંક સુધી લઈ જવામાં આવશે.
ટ્રેનિંગ આપવામાં આવી અને એને પાણી ચેક કરવા માટે કીટ પણ આપવામાં આવી. બહેનો હવે ગામની અંદર જે પાણી એમને નળથી મળે છે એની ક્વોલિટી કેવી છે, એના બાળકને પીવડાવતો પાણીની ક્વોલિટી કેવી છે, આખા ગામનું પાણી કેવું છે એ ચેક કરવાની જવાબદારીમાં બહેનો સુપરે નિભાવે છે. હવે માંગીને ખાવાનું ને ગરમ જોઈએ એવું નહીં, હવે જમવાનું પણ જોઈએ અને ગરમ જ જોઈએ એવો અધિકાર એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આખા દેશની બહેનોને આપ્યો છે.